તમે ભોજન લ્યો છો, આ આવડી મોટી દિવ્ય કથા ચાલી રહી છે, દાતાશ્રીઓ ભોજન આપી રહ્યા છે અને ભોજન તમે લેતા હો તો ભોજનમાં તે આપણને ઘણું બધું શીખવા મળે છે. બાપ, તમારે જો શીખવાની ઈચ્છા જ હોય તો ગમે ત્યાંથી તમે શીખી શકો. આપણે ભોજન લેવા જઈએ, આ તમે બધા જમતા હશો, પ્રસાદ લેતા હશો, તો એમાં પહેલું શું આવે? પેલી મીઠાઈ આવે, પછી રોટલી આવે, પછી સબ્જી આવે, પછી સંભારો આવે, જે કાંઈ બનાવે, પછી દાળ. એક વાર થાય, પછી બે વાર થાય, પછી ત્રણ વાર થાય, ને છેલ્લે શું આવે? બોલો તો ખરા. હવે તો હાથ દી છે આજ. ભાત, ભાત, ભાતનો કલર કેવો? સફેદ. ભાતનો કલર સફેદ છે. હા, અને છેલ્લે ભાત આવી જાય. હવે પછી ભાત આવી જાય પછી મોહનથાળના બટકા મંડાય મંગાય. હે, બસ જેમ જમવા માટે પણ બે ત્રણ વાર તમે રોટલી સબ્જી મીઠાઈ, રોટલી સબ્જી મીઠાઈ ખાઈ લો એટલે છેલ્લે ભાત આવે. ભગવાન એમ કહે છે કે તારી જીવન રૂપી થાળીની અંદર મેં સફેદ વાળ રૂપી ભાત પીરસી દીધા છે, હવે મોહનથાળના બટકા નો માંગ, હવે બરફી નો ખવાય, સોંપી દેવાય. કાળ આંબી જાય ને એ પેલા સોંપી અને વાનપ્રસ્થી બનતા શીખો.